જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. આંસુ મહી આંખથી યાદી જરે છે આપની. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. તારા ઉપર તારા તણા ઝૂમી રહ્યા છે જો મખા. તારા ઉપર તારા તણા ઝૂમી રહ્યા છે જો મખા. તે યાદ આપે આંખને ગેબી કચેરી આપની.
gujarati ભાષાને આવી અમર ગઝલ આપનાર કવિ છે કલાપી. એમનું મૂળ નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. કલાપીનો જન્મ તારીખ છવ્વીસ એક અઢારસો ચુમ્મોતેરના રોજ અમરેલી જિલ્લામાં લાઠીના રાજકુટુંબમાં થયો હતો.
અઢારસો બ્યાસીથી રાજકોટની રાજકુમાર કોલેજમાં એમણે શિક્ષણ તો લેવા માંડ્યું, પરંતુ આંખોની તકલીફ, રાજકીય ખટપટો અને કૌટુંબિક ક્લેશને કારણે કલાપી અંગ્રેજી પાંચમા ધોરણથી આગળ જઈ ના શક્યા. ઈસવીસન અઢારસો નેવાસીમાં એમના પ્રથમ લગ્ન કચ્છ વિસ્તારના રેહાના રાજબા અથવા રમાબા સાથે થયા અને બીજા લગ્ન કોટડા સાંગાણીના આનંદીબા સાથે થયા હતા. પિતા અને મોટાભાઈના અવસાનથી તેઓ સગીર વયે જ લાઠીના ગાદીવારસ ઠરેલા અને અઢારસો પંચાણુંમાં એમને લાઠી સંસ્થાનનું રાજપદ સોંપાયું. પત્ની રમા સાથે ખવાસ જાતિની એક દાસી પણ આવી હતી, જેનું નામ મોગી હતું, જે પછીથી શોભનાના નામે ઓળખાઈ. આ શોભના પર ઢળેલી વત્સલતા અને એને શિક્ષણ આપવા જતા સધાયેલી નિકટતા એ બંને વચ્ચેની ગાઢ પ્રીતિમાં પરિણમી અને કલાપીના આંતરબાહ્ય જીવનમાં ખળભળાટ મચી ગયો અને સાંસારિક, માનસિક અને વૈચારિક તીવ્ર સંઘર્ષોને અંતે એમણે અઢારસો અઠ્ઠાણુંમાં શોભના સાથે લગ્ન કરી લીધા. અત્યંત સંવેદનશીલ અને ઋજુ હૃદયના કલાપી રાજસત્તા અને રાજકાર્યમાં ક્યારેય પોતાની જાતને ગોઠવી ના શક્યા. ખૂબ જ ઓછું ઔપચારિક શિક્ષણ પામેલા કલાપીએ અંગત શિક્ષકો રોકી અંગ્રેજી અને સંસ્કૃત સાહિત્યનું શિક્ષણ મેળવ્યું. એટલું જ નહીં, પરંતુ ફારસી અને ઉર્દૂનો પણ એમણે સઘન અભ્યાસ કર્યો. અંગ્રેજી સાહિત્યના વર્ડ્સવર્થ, શેલી, કિટ્સ, બાયરન વગેરે જેવા દિગ્ગજ કવિઓની રોમેન્ટિક કાવ્ય પરંપરાથી પ્રભાવિત થઈ કલાપીએ એમના ઘણા કાવ્યોના ભાવવાહી રૂપાંતરો અને અનુવાદો પણ કર્યા છે. આ ઉપરાંત મણિલાલ નભુભાઈ દ્વિવેદી, કવિ કાંત, ગોવર્ધનરામ ત્રિપાઠી, કવિ નાનાલાલ વગેરે જેવા ગુજરાતી ભાષાના મોટા ગજાના સર્જકોના પરિચય અને ગાઢ સંપર્કે કલાપીની સાહિત્યિક દ્રષ્ટિ અને સજ્જતા કેળવવામાં મોટું યોગદાન આપેલું છે. તેમ છતાં કલાપીના કાવ્યોમાં એમના અંગત સંઘર્ષો અને અનુભવોનો એક સાચો રણકો સતત સંભળાય છે.
અને હવે માણીએ કલાપીના કાવ્યોમાંની કેટલીક અમર પંક્તિઓ. વિધવા બેન બાબાને કાવ્યમાં કવિ શરૂઆતમાં જ કહે છે કે વાલી બાબા સહન કરવું એ છે એક લાણું, માણ્યું તેનું સ્મરણ કરવું એ છે એક લાણું. એ જ રીતે એક ઘા એ કાવ્યમાં પંખી ઉપર પથ્થરો ફેંકતા ફેંકાઈ તો જાય છે, પણ ઉડી ગયેલું પંખી હવે પાછું કદી આવે? તો એ કાવ્યમાં છેલ્લે કહે છે, રે રે શ્રદ્ધા ગત થઈ પછી કોઈ કાળે ન આવે, લાગ્યા ઘાને વિસરી શકવા કાંઈ સામર્થ્ય ના છે. અને શિકારીને એ કાવ્યમાં કલાપી લખે છે, સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. અને એવી જ એમની અમર પંક્તિઓ છે, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. અઢારસો સત્તાણું અઠ્ઠાણુંમાં કવિ કલાપીનો જીવન સંઘર્ષ એની પરાકાષ્ઠાએ હતો અને આ જ ગાળા દરમિયાન એમની કલમે સૌથી વધુ અને નોંધપાત્ર કાવ્યો આપ્યા છે. કાવ્યો ઉપરાંત કલાપીએ પ્રવાસ વર્ણન, સંવાદો, અનુવાદો, ડાયરી, આત્મકથન અને પત્રો રૂપે ગદ્યલેખન પણ કરેલું છે, જેમાંનું મોટા ભાગનું એમના નાની વયે થયેલા અવસાન પછી પ્રસિદ્ધ થયેલું છે. આ અત્યંત સંવેદનશીલ હૃદયના કવિનું અવસાન માત્ર છવ્વીસ વર્ષની નાની વયે તારીખ નવ છ ઓગણીસોના રોજ થયું હતું. આટલી નાની વયે પણ એમણે કરેલા સર્જનોએ ગુજરાતી સાહિત્યમાં અમીટ છાપ છોડી છે. એમનો જાણીતો કાવ્ય સંગ્રહ કલાપીનો કેકારવ ઓગણીસો ત્રણમાં કવિ કાંત દ્વારા પ્રકાશિત થયો હતો, જેની સંવર્ધિત આવૃત્તિ ઓગણીસો એકત્રીસમાં પ્રસિદ્ધ થઈ હતી, જેમાં કવિ સાગરની ટીકા ટિપ્પણ પણ હતી.
કલાપીના મહત્વાકાંક્ષી પરંતુ અધૂરા રહી ગયેલા મહાકાવ્ય હમીરજી ગોહેલના ત્રણ સર્ગ ઓગણીસો બારમાં કવિ કાંતે સ્વતંત્ર રૂપે પ્રગટ કરેલા. ભારત પ્રવાસ દરમિયાન પોતાના શિક્ષક નરહરિ જોશીને લખેલા પત્રોનું પ્રકાશન કાશ્મીરનો પ્રવાસ, પછી કલાપીના સંવાદો અને સ્વીડનબોર્ગનો ધર્મ વિચાર ઓગણીસો બારમાં પ્રસિદ્ધ થયા હતા. મિત્રો, સ્નેહીઓ તથા કુટુંબીજનોને કલાપીએ લખેલા છસો ઓગણએંશી પત્રો, કલાપીના એકસો ચુમ્માલીસ પત્રો જેનું સંપાદન મુનિકુમાર ભટ્ટે કર્યું હતું અને કલાપીની પત્રધારા જેનું સંપાદન જોરાવરસિંહજી સુરસિંહજી ગોહિલે કરેલું એમાં પ્રસિદ્ધ થયેલા છે. જેમ્સ સ્પેડિંગની બે અંગ્રેજી નવલકથાઓના રૂપાંતર પણ કલાપીએ કરેલા છે. કલાપી નિયમિતપણે અંગત ડાયરી પણ લખતા અને અઢારસો સત્તાણુંની આસપાસ એમણે આત્મકથા લખવાનું પણ આરંભેલું એમ નિર્દેશો મળે છે, પરંતુ એ લખાણો ક્યાંયથી પ્રાપ્ત થતા નથી.
કલાપીના ગ્રેટ ગ્રેન્ડસન તરીકે હું બહુ ગૌરવ લઉં છું. એ મારું અહોભાગ્ય કયો કે ગમે એ કે એ કુટુંબમાં જન્મ થયો. આ જનરેશન જે કલાપીને હજી યાદ કરે છે એ તે બહુ ગૌરવ લેવા જેવું, કેમ કે Kalapi was considered in the category of Keats અને શેલી એ બધાની હારમાં એને કમ્પેર કર્યા. એકેય રાજા એવો નથી રાજવી કે જેની ઉપર આટલા જાજા રિસર્ચ કર્યું હોય અને થીસીસ લખ્યા હોય કોઈએ. કલાપી સાહેબ એવો સબ્જેક્ટ છે એ એની મેરાએ એને પબ્લિસિટી નથી મળતી તોય પબ્લિક યાદ કરીને ગામે ગામ એના જયંતિ ઉજવે છે. મહેસાણામાં એક ઇન્દુભાઈ બ્રહ્મભટ્ટ કરીને છે, જેઓએ જેમ સાગર મહારાજે કેમ કલાપી પાછળ ભેખ લઈ લીધો, એવી રીતે ઇન્દુભાઈ કલાપી ઉપર એટલું બધું એને ઓલું થઈ ગયું છે લાગણી કે કલાપીની દર જન્મદિવસ, મૃત્યુતિથિ મને ફોન કરે, યાદ કરે, પંક્તિ બે ફોનમાં ગાય અને જૈન કલાપી જયંતિ પણ ત્યાં ઉજવે છે. બધા મોટા મોટા માણસોને બધાને બોલાવે છે અને ખર્ચો કરે છે લોકો.
અંતે આ સાચા અર્થમાં રાજવી કવિને એમની જ આ પંક્તિઓ દ્વારા અંજલિ આપીએ. હતું તેનું હૈયું કમલ સરખું કોમલ અને હતો તેમાં દૈવી પ્રણય રસ મીઠો ટપકતો.